ભગુડા પૂગી ગયા છીએ, પૂગી ગયા બગદાણા. ફાઇનલી ગાઈસ, સવારમાં ફોનમાં લોક ચાલુ કરી દીધો છે ને નવ દસ જેવું થઈ ગયું છે અને હું ને દેવભાઈ અત્યારે જઈએ છીએ ક્યાં ખબર? કિશન પાસે પેલા જઈએ છીએ, પછી તમને આગળ વાત કરું કે આપણે ક્યાં જવાના છે. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. અત્યારે જઈએ પેલા કિશન પાસે ઓલરેડી. કન્ટિન્યુ મિત્રો. તો ફાઇનલી ગાઈસ, અમે રોડે ચડી ગયા છે. છે અલ્ટુડી ગાડી અને આ કિશન. કેટલા વાગ્યા જોતા આમ તો ફોનમાં જો, કેટલા વાગ્યા? સાડા દસ છે. અને કોક માણા એમ કેતું હતું, મૂછું વોટ ને સાયો કરવા નથી રાખી. કુંડલા કોક આવવા નતું, કોઈ આવ્યું નહીં, પછી અમારે આવવું પડ્યું. એટલે ચાલો મિત્રો, કન્ટિન્યુ આપણે અત્યારે જઈએ છીએ બગદાણા.
પાછા એમાં ભાઈ થોડું કામ કામ આવી જાય કે મારા બાપાને જ ના ન પડાય.
હા, એ કાંઈ વાંધો નહીં, સમય સમયને માન છે. પણ અત્યારે તમે કન્ટિન્યુ જો, આપણે જઈએ છીએ અત્યારે બગદાણા અને ભગુડા. એટલે ચાલો વ્લોગમાં બન્યા રહ્યો અને જોવો આજનો બ્લોગ. અને આ કિશન. તો ગાઈસ, અમે અત્યારે ઊભા છીએ સીએનજી પુરાવા. તમને બતાવું, લાઈનમાં જોવો,
સીએનજી પંપ છે ને ત્યાં શું ત્યાંથી આમ આડું અવળું થઈને કેમ કે ચોકડીએ
બહુ મોટી લાઈન છે, વાર લાગશે. એટલે એવું કંઈક છે. જો આ સીએનજી છે, એટલે આપણે સીએનજી પુરાઈ લઈએ.
ચોકડી સીએનજી.
કન્ટિન્યુ મિત્રો. તો ગાઈસ, અત્યારે મસ્તીનું ગીત વાગી ગયું છે, તમને બતાવું ને અહીંયા લાઈવ ચાલુ કરીને બેઠો છે કોક, બતાવું તમને. જો આ લાઈવ ચાલુ હે. એકચ્યુઅલીમાં દેવભાઈ ગાડી હાકે છે અને હું કટકા ઉતારીને કે કોપીરાઇટ આવી જાય, એટલે કન્ટિન્યુ મિત્રો. દામન તડકન તડકન એ સીધું તડકન તડકન કોળો.
Meters, turn left.
આ મને ઓલું લાગે લા પાછી બંધ થાવ
આહા.
એવું કાંઈ નહીં.
તો ગાઈઝ, મસ્ત મજાનું લોકેશન આવી ગયું છે અહીંયા, એકાદા બે ફોટા શૂટ. તો ગાઈઝ, અમે જેસર વતી ગયા છીએ અને અત્યારે અહીંયા છે ને ફોટોશૂટ હાલે છે અને તમે ઓળખતા જશો દેવભાઈ અને આ છે કિશન.
કેમ લાગે લુંગી હારી લાગે?
અરે કાંઈ નો ઘટે, દર્દ દર્દ.
કિશન મોલડી હોય.
અડધો ફોટો લેવાનો ફોટો તો આવે.
તો ગાઈઝ, આમ લોકેશન જોવો તમે, કાંઈ ન ઘટે. મને તો બહુ મોજ આવે. એટલે ચાલો કન્ટિન્યુ લોગમાં તમે બનાવ્યો. તો ગાઈઝ, ખટારો અને હવે પાછા નીકળી ગયા કન્ટિન્યુ, અને આ રીલ બનાવે છે. એટલે ચાલો બન્યા રહ્યો. આપણે જઈએ પેલા બગદાણા. એટલે કન્ટિન્યુ લોગમાં બના રહ્યો.
લોકેશન
લોકેશન જોવો, જોરદાર લોકેશન. કન્ટિન્યુ. પૂગી ગયા બગદાણા અને છે ને ચાવી લઈ દે ને તો બંધ કરી દો.
થઈ ગયો, બંધ કરજો આ એક.
અને ગાડી પાર્ક કરી દીધી છે
એ તમારે હાથે કરવું તો આ ડાયરેક્ટ બધા નહીં થાય.
અને હવે જઈએ આપણે દર્શન કરવા. એટલે ચાલો કન્ટિન્યુ.
બોલો બગદાણા બાપાની.
જય હે. તો ગાઈઝ, આ કાંઈ નહીં રહેવા દે. જો જોવો જોવો તમે,
આમ તો એ ભગવાનના ધામમાં આવ્યા.
પરસાદી
પ્રસાદી લીધી, બીજું કાંઈ નથી. કન્ટિન્યુ મિત્રો. ગાઈઝ, દર્શન કરી લીધા ને અત્યારે અમે આવ્યા છીએ નાસ્તો કરવા. જો ઇડલી છે અને આ જુઓ. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં. આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો, દર્શન કરી લીધા અને હવે નીકળી ગયા આપણે ભગુડા સાઈડ. એટલે કન્ટિન્યુ વ્લોગમાં તમે. અને આ વખતે કિશનને બેહાડે છો અહીંયા. હુઈ જા ઘડીક. ચાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, અમે ભગુડા પૂગી ગયા છીએ અને ચાલો તમને દર્શન કરાવું. એટલે કન્ટિન્યુ વ્લોગમાં તમે બનાવ્યો. ચાલો તો ફાઇનલી ગાઈઝ, આપણે દર્શન કરી લીધા છે અને અત્યારે આપણે નીકળી જઈએ છીએ. અને જોવો, ગાડી ચાલુ કરે છે દેવભોય અને વાંહે જોવો આ બેઠું છે. તો ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં.
હાલે તો ખરા જો ઉંદરિયા ગાવડી જગ્યામાં ગાય નીકળે ક્રેટા નીકળે.
હા એમ ઈ નો નીકળે, આ નીકળી જાય.
પણ હું ફોટો તો રાખું બોલો.
નહીં નહીં,
તો ગાઈસ કન્ટિન્યુ.
પંદર દી પછી મેકશું પણ લેવું તો ખરા એમ.
હા એમ,
હા
આપણે ટૂંક સમયમાં ક્રેટા કાશીફ ટુકડો લેવાની વાત થઈ છે.
હા એમ કાયદેસર ઉતર.
આવશે, લાગશે વાર પણ આવશે મજા.
હા એમ કાયદેસર ધમાકા કરવાના જ છે. તો કન્ટિન્યુ મિત્રો, કન્ટિન્યુ.
એક સાઈડ આવે ને તો દબાવી ઝાડતો
સાયડો ગોતીએ, સાયડો.
હે મથરાળી મોકલે.
આયે જબ જબ
બે ઠેકાણા લેવા જશે ગ્રેજ પોણા ત્રણ એકચ્યુઅલીમાં થઈ જ જશે.
તો ગાઈસ પોણા ત્રણ થઈ ગયા છે ગાઈસ. અમે મસ્ત મજાનો સાયો ગોતી લીધો છે, ગાડી ઊભી રાખી દીધી અને કિશન ભૂખો થયો છે.
ભૂખાય છાસી
તો ગાઈસ કન્ટિન્યુ. અને આ જો બોનેટ ખોલે હે. તો ગાઈસ તો ગાઈસ કન્ટિન્યુ. ગાઈસ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને અમે પાછા નીકળી ગયા છે એક જગ્યાએ.
એટલે ખરા પવન આવે થોડા ઘણા ગરમી ન થાય.
હું તમને ત્યાં જઈને દેખાડીશ, એટલે કન્ટિન્યુ લોગમાં બનાર્યો
એસી કરવું હોય કરો ને ભાઈ.
વગર એસી હારા એસી થઈ જાવ.
ગાઈસ. અમે મસ્ત મજાનો હાઈવે પકડી લીધો છે, કન્ટિન્યુ લોગમાં બનાર્યો જો. તો અત્યારે ફાઇનલી મિત્રો આપણે બાવડે ઘોડે પાસે પૂગી ગયા ને અત્યારે ઘડીક વાર ફોટોશૂટ કરીએ છીએ ને આગળ ઘડીક વાર ઠેકાવશું. બે પગે બહુ સારી હાલે છે, તો તમે પણ જોવો અને સારી લાગે તો કોમેન્ટ કરો. તો ગાઈસ અમે નીકળી ગયા છીએ ને અહીંયા જોવો, તમને ઘોડું બતાવું. ઘોડા છે ઘણા ખરા, જોવો એક બે ત્રણ, ત્રણ ઊભા છે. અને અમે ફરીથી બાવળી ઘોડીને ઘડીક વાર બે પગે હાંકીને આપણે નીકળી ગયા પાછા ઘર સાઈડ. અને હવે ક્યાં જઈએ એ નક્કી નથી. હું અત્યારે પડીકા ખાઉં પડીકા. એટલે કન્ટિન્યુ મિત્રો, અત્યારે મારે ગીત વગાડવા છે, તમે ઘરે ખમી જાઓ, હું પેલા ગીત વગાડું. ગાઈસ ગીત વગાડો કન્ટિન્યુ. તો ગાઈસ કન્ટિન્યુ. આ એક કાચ સાફ થાય છે, બીજું કાંઈ નહીં મિત્રો, કાચ સાફ થાય છે અને પડી ગઈ છે રાત. કન્ટિન્યુ. તો ગાઈઝ હું કે
હકા ભાગ ઉકાળે પગ બંધ, હકા ભાગ ઉકાળે પગ બંધ.
ઓકે. મારા ચંદર રે
આ કે બાર પડે છે.
માતાજીને હોનાના.
આ કે.
ફાઇનલી આપણે કાલ રાતે ઘરે તો આવી ગયા હતા અને આજે લોગનો બીજો દિવસ છે અને ક્લિપ બનાવવાની હતી આ છેલ્લી, એટલે ચાલુ કરવો પડ્યો. અને અત્યારે બેઠો તો હું એડિટિંગ કરવા, એટલે તમને લોકોને ખબર જ હોય કે છેલ્લી ક્લિપ આપણી આ જ હોય. એટલે ચાલો આ બ્લોગ અહીંયા જઈને કરી દઈએ. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફોલો પણ કરી નાખજો. મળીએ નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. Thank you my watching, bye bye.